સુરતના પલસાણા વિસ્તારની ઘટના, મોપેડ ચાલકને ટ્રક ચાલકે પાછળથી ટક્કર મારતા ગંભીર ઇજાઓ. સુરત નવી સિવિલ ખસેડવામાં આવ્યો હતો. ટૂંકી સારવાર દરમિયાન તેનું મૃત્યુ નીપજ્યું હતું. પલસાણા નાયડા પેટ્રોલ પંપ પાસે પસાર થતા ટ્રક ચાલક અડફેટે લેતા ગણેશ ધનસુખભાઈ રાઠોડનું મૃત્યુ. ગણેશ પોતાની મિત્ર સાથે અન્ય મિત્રની બર્થડેમાં જવા નીકળ્યો હતો. ટક્કર મારી ટ્રક ચાલક ઘટના સ્થળેથી ફરાર. પલસાણા પોલીસે ઘટના સ્થળે પહોંચી અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી.
મારું નામ મહેશ ધર્મેન્દ્ર નાયકા છે. ત્યાં મેં ઘરે હતો, પણ ઘરે હું હુઈલો હતો. ત્યારબાદ મારો ભાઈ ઘરે જ હતો ને ઘરે મારા ભાઈને પેલી છોકરીઓ બોલાવા આવી, તો મારા મમ્મી પણ ત્યાં જ હતી. મારા મમ્મીએ પણ ના પાડ્યું એ ને નહીં લઈ જાઓ, તો પણ પેલી છોકરી બે ત્રણ વાર મારા ઘરે આવી ને એને લઈ ગયા કે મારી બર્થડે છે કે આપણે ફરીને આવીએ, ઉધના જવાનું છે એમ કરીને ડાયરેક્ટ એ લોકો આપણે પલસાણા હાઈવે પર લઈ ગયા. ને એના પલસાણા હાઈવે પર ગાડી ડ્રાઇવિંગ આવડતી નથી, હાઈવે પર કોઈ દિવસ ડ્રાઇવિંગ કરી બી નથી. એ વેસ્મા હાઈ વેસ્મા ગામ પોલીસ ચોકી નાયરા પેટ્રોલ પંપની સામે એક્સિડન્ટ થયું છે.
કેટલી ઉંમર હતી, શું નામ હતું?
એનું ગણેશભાઈ ધનસુખભાઈ રાઠોડ, એની ઉંમર છે ઓગણીસ.
શું હવે તમારી માંગ છે અને ટેમ્પો ચાલક ભાગી ગયો છે?
ટેમ્પો ચાલક જ્યારે સ્પોટ પર એક્સિડન્ટ થયું ને તો એને માર્યો ને પેલા પબ્લિક લોકોએ, તો ત્યાંથી એ ભાગી ગયો. કાલે હું ત્યાં ગયેલો હતો વેસ્ટમાં, તો મને ત્યાં એવું સાંભળવામાં આવ્યું છે કે ટેમ્પોને એનું લાયસન્સ બધું જમા કરેલું છે.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રતિક ડોલી, SURAT.